હવે અમે નીકળ્યા છીએ રણુજા અને અમારા મિત્રો છે બધા.
હા,
તો હવે આપણે ઘણા દિવસથી બીજ ભરીએ છીએ. લગભગ કેટલી બીજ છે આપણે?
6.
આ સાતમી બીજ છે, બરાબર.
7.
તો હવે માનો કે 1000 કિલોમીટરની મુસાફરી કરી આપણે, રિટર્ન જઈ અને આવી 1000 કિલોમીટર, અને 2 દિવસનો સમય પણ બરબાદ આપણે કરતા હોઈએ છીએ.
હા, હજાર હજાર.
અને લગભગ કામ બધાનો એટલે 1000 2,000 આપણે કરતા. તો હવે આના માટે આપણે બાબુજીને પૂછીએ કે ભાઈ, તમારે આનાથી ફાયદો શું થાય?
હા,
કારણ કે તમે બીજ ભરવા જાઓ છો, બરાબર, તો ફાયદો તો થતો હશે ને? ઘરના કામ બગાડો, 2000 રૂપિયાનો ખર્ચો કરો, 2-3 હજાર રૂપિયાનો, તો તમારો ફાયદો શું થાય છે?
ફાયદો કોઈ નહીં, રામાપીરની દયા, બીજું કોઈ નહીં. એનો હુકમ થઈ ગયો એટલે જવું પડે.
એમને પણ માણસ જાત એવી છે કે ફાયદા વગર કશું હગા બાપનું કામ નહીં કરતા,
ઘરને
હા, તો
તો ફાયદો તો કાંઈક હશે જ ને.
સુકૂનથી રાખે ને ઘરમાં હવા રાખે. જય રામાપીર.
એવું એમ ને. હવે અમારે આ બાજુ એક અમારે ભેમાભાઈ છે, તો ભેમાભાઈને આપણે પૂછી, મંડળમાં રમતા મુખ્ય પાત્ર ભજવતા છે, ઘણા મંડળોમાં કામ કરે છે. આપણે ભેમાભાઈને પૂછ્યું, ભેમાભાઈ તમે આટલા વર્ષોથી મંડળ રમો છો અને હવે આપણે તમારે લગભગ બીજી બીજી છે, બીજી ચાલુ કરી, તો એના તમને શું ફાયદો થાય છે?
બીમાર થઈ ગયો હતો તારે મેં માનતા કરી હતી, પણ સારું થઈ ગયું એના લીધેથી આવું કરું. બરાબર.
તો હવે આપણે કનુભાઈ કન જાય. કનુભાઈ, તમને શું કેવું લાગે કે આનાથી કઈ ફાયદો થાય ખરી?
ફાયદો તો ફાયદો તો
કને રે?
ફોન આવ્યો, ફોન.
પહેલો કે આપણા ઘરની અંદર શાંતિથી બધે પરિવાર સુખ શાંતિ રહે.
હવે આપણે એની આગળ જઈ રાયચંદભાઈ કને, એમને પણ આપણે પૂછીએ કે રાયચંદભાઈ પણ અમારી યારે લગભગ 500 બીજ દઈ, તો એમને પણ આપણે પૂછીએ કે રાયચંદભાઈ, શું આનાથી કઈ ફાયદો થાય બીજ ભરવાથી, તો બીજાને પ્રેરણા મળે?
ફોન આવ્યો.
આપણે એક નંબરનો દારૂડિયો હતો.
જો પકડ.
રામાપીરની દયાથી,
કને રે નરખા.
પકડ હરખા.
ના, એવું તો નહીં, પણ રામાપીરની દયાથી એ સુખ શાંતિ થઈ ગઈ. પછી 12 મહિના પછી એમ થયું કે આત્માને કે બીજ ભરવી જરૂરી છે, તો આપણે આત્માને એમ થયું તો તારના બીજ ભરવા જઈએ છીએ. જય બાબારી, જય રામાપીર.
રાજનભાઈની વાત એક બહુ મગજમાં ઉતારા જેવી છે કે આ વ્યક્તિને દી ઉગેથી કરીને દી આઠમા સુધી દારૂ જોતો હતો અને એ વ્યક્તિ એક જ ઝાટકે દારૂ મૂકી દીધો. અને હવે આથી આગળ જઈએ આપણે ભુરાજી તરફ, જે બોરુના વતની છે અને એ તો લગભગ કન્ટિન્યુ કેટલી બીજું થી તો લગભગ એને યાદ નહીં હોય. તો આટલો રૂપિયો ખર્ચવાનો, આટલો સમય બરબાદ કરવાનો, આટલો શરીરને કષ્ટ આલવાનું કારણ શું ભુરાજી?
આમાં એવું છે કે રામાપીરે જવાથી ફળ ફળ બધું મળે છે અને કામ કોઈ બી કામ અવળું લાખી ત્યાં તો આપણું અવળું કામ થાય છે. હાજર હોય કે ના હોય તો રામાધણી સંભાળી લે છે અમારું.
વાત બિલકુલ સાચી છે કે આપણે ભલે બીજ ભરતા હોઈએ, પણ કહેવાનો મતલબ એ છે કે આપણે બીજ ભરતા હોય પણ આપણા ભાગનું કાર્ય તો એ કરતો જ હોય એની દયાથી.
એ ભૈયા સી નંબર આલો.
હવે આપણે જયંતિભાઈ તરફ જઈ અને જયંતિભાઈને આપણે પૂછીએ કે તમે બીજ તમારી કેટલી બીજ છે અત્યાર સુધીની?
હા,
આજ આજની સુધીની આજની
11મી બીજ થઈ તો તમને એવું કાંઈક 11 બીજ ભર્યા પછી તમને એવું કાંઈક માનો કે આપણે ઘણીવાર દવાખાને જાઓ હોય કે 2 કે 3 દીની દવા લીધી હોય તો પછી આપણે કાંઈક ફાયદો થાય તો એને અહીંયા જાય.
પકડ ને ભેમા, હવે પકડ. અલા હું આવી હતું ને મોડે વિડીયો.
તો તમારે 11 બીજ થઈ તો એની પછી કાંઈ તમારે એવું લાગ્યું ખરી કે કાંઈક ફાયદો થયો હોય?
ફાયદો ઘણો ખૂબ દેખાય છે. કોણ ગામમાં બધાનું ઘરમાં કોઈ પણ
હવે આપણે અમારા હરખાભાઈ છે, તો હરખાભાઈને પણ પૂછીએ. હરખાભાઈ, તમારે કેટલી બીજ થઈ? આ ચોથી બીજ છે એમ? તો તમને કેવું લાગે? અમારા હરખો ભાઈ તો આમ શું, અમારો પરિવાર આખો, અમારા કાકાનો દીકરો ભાઈ થાય, એટલે અમારો આખો પરિવાર લગભગ વર્ષોથી રામાપીર પ્રત્યે ઠેઠથી હતું છે.
હા હા,
અને એમના ઘરે તો લગભગ વર્ષોથી જ્યારે રામાપીરનું આટલું બધું મહત્વ નહોતું ત્યારે પણ એમના ઘરે છબી હતી નહીં, એ લોકો દીવાબત્તી કરતા હતા. તો એમને થોડીક વધારે પડતી લાગણી છે. તો આપણે એમને પૂછીએ કે તમને શું રણુજા જવાથી કઈ ફાયદો થાય એવું લાગે ખરું?
મને તો ખબર નથી જવાની, પણ એવું મનમાં થઈ ગયું કે રણુજા જવું હે એટલે બસ હવે બીજ ભરવાની. રામાપીરની જય.
મિત્રો, આ હતું અમારું ટીમ જે અમે લગભગ મારે આ 9મી કે 10મી બીજ છે અને બીજે ભરાય અને સાથે મારે તો ધંધો પણ છે, એટલે ધંધો પણ કરીએ સાથે સાથે. અને એની ખૂબ દયા છે કે કોઈ દી એને ઘટવા નથી દીધું. અને આપણે એટલું જ માગીએ છીએ કે વધે નહીં તો કાંઈ નહીં, પણ ઘટવું ના જોઈએ.
બસ. હા બસ.
એની પાસે દુઆ જ આપીએ.